આ યુદ્ધ આધ્યાત્મિક દ્રષ્ટિએ મને સમજાવે છે મને તમને કે જ્યારે જ્યારે સંસાર સાથે યુદ્ધ કરવાનું થાય આત્મા સાથે યુદ્ધ કરવાનું થાય ત્યારે ઠાકોરજીને સામે રાખી અને યુદ્ધ કરો અને સામે રાખીને યુદ્ધ કરો તો જીતી જશો અને એ જ ક્ષણે ભીમ આવે છે ભગવાનની સામે દ્રષ્ટિ રાખી અને યુદ્ધ કરે છે ભગવાને એક ઈશારો કર્યો દાંતણના છિરિયા કર્યા હા અને ઈશારાની સાથે આ જરાસંધના બે ચિરિયા કરી હા અને વિરુદ્ધ દિશાની અંદર ફેંકી દીધા છે વળી કૃષ્ણ પરમાત્માએ ઈશારો કર્યો કે વેણુનું એક બાણ બનાવી દીધું વારંવાર જ્યારે ભેગા થતા હતા વેણુનું બાણ બન્યું છે હા અને આજ જરાસંધનો આ રીતે મેરે ભાઈ બેનો વધ થયો છે આ વાદું રાજસુય यज्ञ ની અંદર પ્રભુ ની પદરામણી થઈ અનેક લોકોની હાજરીની અંદર ઋષિ મુનિઓ ની અંદર સંતો મહંતો બ્રાહ્મણો ની હાજરી અંદર આજ એવું એક નક્કી કરવામાં આવ્યું કે હે પાંડવો આ રાજસુય यज्ञ ની અંદર તમે અગ્ર પૂજા કોની કરશો ત્યારે ધર્મરાજ યુધિષ્ઠિર મહારાજ ઊભા થઈ અને કહે છે કે અમારો ઈષ્ટ ગણો તો ઈષ્ટ અમારો ઈશ્વર ગણો તો અમારો ઈશ્વર આ અને અમારો મોભી ગણો તો અમારું મોભી આ બધું જ શ્રી કૃષ્ણ ચંદ્ર પરમાત્મામાં છે એટલા માટે અમે અગ્ર પૂજા અમારા કૃષ્ણની કરશું દ્વારકાધીશની ની અને એ જ સમયે રાજસુ યજ્ઞ અંદર રહેલા શિશુપાલ ને ખબર પડી કે અગ્ર પૂજા શ્રી કૃષ્ણની થાય છે અને ઘણા બધા અપશબ્દો બોલવા લાગ્યો ભગવાન શ્રી કૃષ્ણ સ્થિર રહ્યા છે અને બહુ જયારે ગાળો આપવા લાગ્યો અપશબ્દ બોલવા લાગ્યો ત્યારે તો પણ ભગવાન કૃષ્ણ ઉભા થયા અને શિશુપાલ ની માતા પાસે જઈને કહે છે કે તારો પુત્ર મને અપશબ્દો બોલે છે જાહેર ની અંદર અપશબ્દો કહે છે હે માં એને સમજાવી દે તારો દીકરો છે તું એને વિશેષ રીતે સમજાવી શકીશ હા અને જો સો ઉપર અપશબ્દ કેશે તો પછી તારો દીકરો સલામત નહીં રે આમ ભગવાન શ્રી કૃષ્ણ સો ઉપર અપશબ્દો બોલ્યા હા અને જેવો અપશબ્દ નીકળ્યો અને ભગવાન નું સુદર્શન હાડાટ ગયું અને સીધું સુદર્શન આજ શિશુપાલ ની ગરદન ને કાપી શિશુપાલ નો ઉદ્ધાર કર્યો છે વધ કર્યો છે છે એક કથા બહુ સરસ મજાની યુધિષ્ઠિર મહારાજ ને ભગવાન કહે છે કે આમ તો આપણે મામા ફોય ના થાય એટલે થોડું ઘણું કામ અમને સોંપો ભલે અગ્રપૂજા કરો એને કોઈ વાંધો નહીં પણ થોડુંક મને અમને પણ સોંપો થોડું ઘણું કામ આ યજ્ઞ ચાલે છે જ્ઞાન યજ્ઞ એમાં તમે જોવો તુલસીભાઈ બધા કામ સોંપી દીધેલા છે બધા જ કામ સોંપાયેલા કામ છે બધા જ રસોડું એની રીતથી સુંદર મજાનું ચાલે છે હે કથા મંડપનું અંદરનું કામ એની રીતથી સુંદર મજાનું ચાલે છે બહારનું કામ એની રીતથી સુંદર મજાનું ચાલે છે અને મને એવું લાગે છે કે બહુ આમ આમ સંપન્ન કામ થઈ જશે અને આવતીકાલે છેલ્લું કામ જે આપણા ભૂદેવોને સોંપાયેલું છે એ દશાંશ હોમ પણ બહુ સુંદર મજાની રીતે એટલે સોંપાયેલા કામ હોય એ કામ સરસ થતા હોય છે એટલે ભગવાન કૃષ્ણ યુધિષ્ઠિરને કીધું ધર્મરાજ થોડુંક અમને પણ સોંપો ત્યારે કીધું અમે તમારી અગ્ર પૂજા કરી છે મહારાજ અમે અમે તમને સ્થાને પહોંચાડ્યા છે હા અને જેની પૂજા થઈ હોય એને કામ ન હોય ત્યારે ભગવાને આગ્રહ કર્યો કે થોડું ઘણું તો અને મહારાજ ના મનમાં આવ્યું કે ભગવાન કૃષ્ણ ની વાત રાખું ખાલી બધું જ કામ રાજ ની અંદર સોંપાઈ ગયેલું છે કઈ કામ બાકી નથી પણ હે કૃષ્ણ એક કામ કરો જે કામ કોઈને ન સોંપવાનું હોય એ તમારે કરવાનું કૃષ્ણ રાજી થયા અને એ અંદર તમામ લોકો ભોજન લઈ અને ઉભા થવા લાગ્યા પતરા વાળા છે એમને ફીડ્યા છે અને ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર પરમાત્માએ જોયું કે આ કામ કોઈને સોંપાયું બોલે નહીં મહારાજ અને સોળ હજાર એકસો આઠ કન્યા સામે ખાલી ઈશારો થયો હાલો

भगवान कृष्ण कहे छे के हूं कार्य करू छु मारा प्रेम ना खातर करू छु आ जगत नी अंदर बाप जे प्रेम छे ने एनी तोले कोई वस्तु नही आवती हूं घणी घणी बार गाया करू के राजसुयज्ञ युधिष्ठिर तिन हो राजसुयज्ञ युधिष्ठिर रीनो राजसुयज्ञ युधि

હવે ઝુભે દેર શબરિક ખારે જૂે દેર શબર જુઠે દેર સબરિકે થાય શબર કે સં પ્રેમ ગાયું પ્રેમ ગાય પ્રેમ બસ ચુનરથ હા ચો પ્રેમ બસ ન પ્રેમ બસ પારત રથ હા ચો પ્રેમ વસ પાર ભૂલ ગઈ રેખ